તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે વાગરાથી સારંગ ગામે તસ્કરો તાટક્યા પરિવાર ઘરમાં જ હતું છતાંય તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો પિસ્તાલીસ લાખની મત્તા ચોરો ઉઠાવી ગયા વાગરા તાલુકાના સારંગ ગામે ગઈ રાત્રિના સમયે ચોરીનો બનાવ બનવા પામ્યો છે જેમાં સારંગ ગામના દરગાહવાળા રોડ ઉપર આવેલા એક મકાનમાં પરિવાર હોવા છતાં ઘરમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળી અંદાજીત પિસ્તાલીસ લાખની મત્તાની ચોરી થઈ હોવાની ઘટનાએ પંથકમાં ભારે હાહાકાર મચાવ્યો છે વધુમાં આજ ગામના અન્ય બે સ્થળોએ પણ ચોરી થઈ હોવાની વાત વહેતી થઈ છે કે વાગરા પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જરૂરી કાર્યવાહી આરંભી હતી વાગરા તાલુકાના સારણ ગામે દરગાહવાળા રોડ ઉપર આવેલા મકાન માલિક જુલ્ફીકાર કાસમ રાજના જણાવ્યા અનુસાર તેઓ ગત રાત્રિના સાડા અગિયાર વાગે બહાર જમવા ગયા હતા ત્યાંથી પરત આવી સાડા બારથી એક વાગ્યા સુધી મોબાઈલ યુઝ કર્યા બાદ રાબેતા મુજબ પરિવાર સાથે સુઈ ગયા હતા ત્યારબાદ સાડા ચાર વાગે તેઓની નાની છોકરીને દૂધ આપવા માટે ઉઠ્યા હતા ત્યારે ઘરમાં રહેલો તિજોરીનો સામાન વેડવિખેર પડેલ જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા ત્યારબાદ તેઓએ ઉપરના માળે જઈ તપાસ કરતાં ઘરનો સામાન જ્યાં ત્યાં પડેલ નજરે પડ્યો હતો તિજોરીમાં રહેલ બેગમાં તપાસ કરતા બેગમાં રહેલા અંદાજી ત્રીસ પાંત્રીસ તોલા સોનાના દાગીના તેમજ દસ લાખ રોકડ રકમ ગાયબ જણાતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગડા પોલીસને જાણ કરતા પાંચ કલાકે પોલીસ બનાવવાની જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી અંદાજીત પિસ્તાલીસ લાખની મટ્ટાની ચોરીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે આ સહિત સારંગામાં અન્ય બે સ્થળોએ પણ ચોરી થઈ હોવાની માહિતી આધારભૂત સૂત્રો થકી પ્રાપ્ત થઈ છે જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ અંગે કોઈ માહિતી સાંપડી નહોતી નઈમ ડીવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે વાગડા મારું નામ જુલ્ફી કાસમભાઈ રાજ સારણ રહેવાનું દરગાહવારા રોડ પર મારું મકાન છે અને રાત્રે સાડા અગિયારની આજુબાજુ હું પાલે જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર ત્યાંથી ઘરે આવ્યો સાડા અગિયાર પછી સાડા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખૂટા મોબાઈલ પર જે કંઈ ચેક કરવાનું હતું વોટ્સઅપ મેસેજ છે ઇન્સ્ટાગ્રામ છે એ મેં છૂટા છૂટા ચેક કર્યું ત્યાર પછી મારી આંખ મીચાઈ ગઈ અમે સૂઈ ગયા હું અને મારી વાઈફ અને મારી નાની બેબી અને સૂઈ ગયા પછી અચ્યારે સરસ સરસ ચાર વાગ્યે મારી આંખ ખોઈ બેબીને દૂર પીવરાવા માટે તમે જોયું તો મારું આ જે કબાત છે એ ખુલ્લું હતું હતો મેં મારી વાઇફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું તો વાઇફ કે લોક જ હતું ખુલ્લું જ છે જુઓ તો પછી એની નજર બેગ પર પડી એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી જેમ કે ગોલ્ડ છે એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ ટોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા એમ કરીને ટોટલ પિસ્તાલીસેક લાખ રૂપિયાનો બેગમાં મારો કિંમતી સામાન હતો તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળેલું નહીં એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાંને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે તો પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલું છે અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમને અમારી વસ્તુ મળી જાય જે કંઈ કહ્યું છે